સાબરકાંઠા જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં યોજવામાં આવી સંકલન સમિતિની બેઠક. વિવિધ સમસ્યાઓને લઈને કરવામાં આવી ચર્ચા વિચારણા. રાજ્ય સરકાર દ્વારા દરેક જિલ્લા અને તાલુકા કક્ષાએ સંકલન સમિતિની બેઠક યોજવામાં આવે છે, જેમાં વિવિધ સમસ્યાઓને લઈને નિરાકરણ લાવવા બાબતે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. પ્રાપ્ત માહિતી મુજબ, સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક એવા હિંમતનગર શહેરમાં આવેલ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટર લલિત નારાયણ સિંઘ સાધુની અધ્યક્ષતામાં સંકલન સમિતિની બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર સહિત સ્થાનિક ધારાસભ્ય વીડી ઝાલા, જિલ્લા પોલીસ અધિક્ષક પાર્થરાજસિંહ ગોહિલ સહિત ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં યોજવામાં આવી હતી, જેમાં જિલ્લાના અનેકવિધ સમસ્યાઓને લઈને ચર્ચા વિચારણા કરી નિરાકરણ લાવવા બાબતે ભાર મૂકવામાં આવ્યો હતો. રિપોર્ટર જનક જાદવ, BN news Gujarati, Sabarkantha.